અંકલેશ્વર શહેરમાં રખડતા શ્વાનોના આતંકના રોકવા તથા કરડવાના બનાવ ટકાવવા માટે તેમની વસ્તી નિયંત્રિત કરવામાં આવી રહી છે અત્યાર સુધીમાં બસો એકસઠ શ્વાનોનું ખસીકરણ કરવામાં આવ્યું છે રાજ્ય સરકાર તરફથી મળેલી ગ્રાન્ટમાંથી પાલિકાએ ખાનગી સંસ્થાને આ કામગીરી સોંપી છે અને તેના ભાગરૂપે હાંસોટ રોડ ઉપર કમલમ તળાવ પાસે સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે આ સેન્ટરમાં સંપૂર્ણ દવાઓ સાથે એક ઓપરેશન રૂમ તૈયાર કરવામાં આવે છે સેન્ટર ઉપર નિષ્ણાત તબીબ અને શ્વાન પકડવાની ટીમ તૈનાત કરવામાં આવી છે સાથે નગરપાલિકા તરફથી એક ડોગ કેચિંગ વાનની પણ ફાળવણી કરવામાં આવી છે પકડાયેલ શ્વાનને સેન્ટર ખાતે લાવવામાં આવે છે જ્યાં તેમનું ઓપરેશન કરી ખસીકરણ કરવામાં આવે છે સાથે પ્રી રેબીઝ વેક્સિન પણ આપવામાં આવે છે ખસીકરણ બાદ સ્વાનને ત્રણ દિવસ સુધી તબીબની દેખરેખ ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવે છે અને ઓબ્ઝર્વેશન દરમિયાન તેને પૂરતા પ્રમાણમાં ખોરાક પાણી અને જરૂરિયાત મુજબની દવા આપીને ત્રણ દિવસ બાદ ફરીથી તેને જે જગ્યાએથી પકડ્યા હોય તે જ જગ્યાએ છોડી મૂકવામાં આવે છે નગરપાલિકા દ્વારા અત્યાર સુધીમાં બસો એકસઠ જેટલા સ્વાનોનું ખસીકરણ અને રસીકરણ કરવામાં આવ્યું છે હું ડૉક્ટર પાર્થ પટેલ મારું માસ્ટર ઓફ વેટનરી સાયન્સ એન્ડ સર્જરીમાં થયેલું છે અને હું અત્યારે હાલમાં સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટની અંદર એબીસી પ્રોગ્રામ જે કહેવાય એનિમલ બર્થ કંટ્રોલ કે જેનાથી આપણે જે ડોગ છે એનું જન્મદર કંટ્રોલ થાય એનો પ્રોજેક્ટ નગર અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવે છે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીથી અને એની અંદર હું ડોક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું અને અમે અહીંયાથી વિવિધ વિસ્તારોમાંથી જે ડોગનું કેચિંગ કરવામાં આવે તે જીપીએસ લોકેશન દ્વારા અને ફોટો પાડીને અમે જે તે વિસ્તારમાંથી કરતા હોઈએ છીએ કેચિંગ ત્યારબાદ તેનું ઓપરેશન કર્યા બાદ ચારથી પાંચ દિવસ અમે અંડર ઓબ્ઝર્વેશન રાખીએ છીએ એ ચારથી પાંચ દિવસ દરમિયાન અમે એન્ટિબાયોટિક પેનકિલર પછી જે રૂટિન અને ખોરાક પાણી જે બધું થતું હોય અમે એનો કેર રાખીએ છીએ અને પછી જે તે વિસ્તારમાંથી અમે લાવ્યા હોય એ જ વિસ્તારમાંથી અમે એને રિલીઝ કરીએ છીએ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તાજેતરમાં સરકાર સ્તરે સૂચના મુજબ એબીસી એટલે કે એનિમલ બર્થ કંટ્રોલ અંતર્ગત શહેરની અંદર જે કૂતરાઓની વસ્તી વધે છે તેને નિયંત્રણમાં લેવા માટે એક એજન્સીની નિમણૂક કરી અલગથી સેન્ટર ઊભું કરવામાં આવેલું છે એવી સેન્ટરની અંદર નિષ્ણાત ડોક્ટરની નીચે ટીમ કાર્યરત છે અને કૂતરાઓને એમાં જે કૂતરાઓ કરડવાની ટેવ ધરાવતા હોય તેઓનું રસીકરણ કરીએ છીએ એટલે કે કૂતરો કરડવાથી વ્યક્તિને કે માણસને કોઈ ઈજા પહોંચે નહીં તેમજ કૂતરાઓની વસ્તી નિયંત્રણમાં લેવા માટે તેનું ખસીકરણ પણ કરવામાં આવે છે આજ સુધી અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાંથી બસો એકસઠ જેટલા કુતરાઓને પકડી તેમને ત્યાં ત્રણ દિવસ ઓબ્ઝર્વેશન નીચે રાખી એમનું ખસીકરણ અને રસીકરણ કરવામાં આવેલ છે